હવે વસ ફરકે હતો. કઈ વસ ફરકવા સારું શું? પણ તું સોટા જ મારે. અત્યારે ફરતી ફરતીને ડાબી ફરતી, જમણી ફરતી હોત ને તો કોક જમણવાળાનું ચોક આયોજન થોત એવું જ લાગો તમને. અરે જમણવાળા તો હાલ કરી નાખું, પણ ભત્રીજો ચાર દાડીથી તાકતો નહીં. મને એવું લાગે કે મારો જો ભત્રીજો મારો સંગ કરે એમ લાગતો નહીં. એમાં ચાર દાડીથી આવતા નહીં. અરે જમણી ફરતી હોત ને હમણાં હાલ હમણાં ચોક ઓર પાડો. હા, શેની ફરકે? ભત્રીજો મારો જો એ આવ્યો ના, કેટલે રહ્યો?
લા, કાકા, ચમ ઉતરી જેલા કડી જેવું મોઢું કરીને બેઠા હો? માર કાચી ગોટા બનાયા છું.
એટલે પતરી ગયા એવું જ છે, તાર કાચી ગોટા જ બનાયા હે.
હા.
પણ હમણાંથી તું ચાર દાડાથી તાકતો ચમ નહીં?
શું ચાર દાડાથી તાકો? હમણે પેલા ચાર દાડા પેલા તમે મને છેતરી ગયા હતા, ખબર હે? તારને મેં તમારે વિશ્વાસ કરવાનું છોડી મેલ્યું. હું આવું પણ તમે પેલા બેઠા હો, પણ હું હસીનો જતો રહું વાટે વાટે.
એટલે પતરી ગયા, તું કાકાનો સંગ કરવા નહીં માગતો?
અને ચમ આવી દાવામાં રાગ જેવું મોઢું કરીને બેઠા હો? આમ થોડાક હરતા ફરતા રહો, જિંદગી ચાર દાડાની જ છે.
એટલે તે પેલું બોલ કે.
ચમ?
હું મન લોટ દળીને આવ્યો રહું.
આ તમે શું મૂર્ખા વેળા કરો? લોટ વળી કોઈ દળાવે?
તારે પેલું કઈ જવાનું આવું હોય તો. તો હવે ચાર દાડાની જિંદગી એ મરી ગયા તો મારે યાર લોટ નહીં પડ્યો રે.
અરે કોણ તને કૂતરા હી કે ખો એવા નાખજો ને બાપડા ખાહી.
ઓય, આપણે ફોફા કૂતરે શું ખવડાવવાની વાત કરે છે?
એવું એમ?
તારે ત્યાં પતરી ગયા.
હા.
આ મારે ચાંદની ડાબી ફરકે કે.
હા.
અને જો તું સાથ હાલતો હોય ને, તો આજ આપણે બે જણા થઈને આ જમણી ફરકાવો.
હા, ચમ, એવું જ શું કરવું હે?
26મી જાન્યુઆરી આવે કે.
હા.
હજી જમણી ફરકાઈ નોખ.
પણ હું તમારો સાથ આલું ખરી.
હા.
પણ મારા કાચી ઘરે જ નહીં ને.
અરે ત્યાં કાચીની બીક ના રાખવાની.
એ એક તો કોઈ ઉજવા જતા નહીં.
એને તો મને મહિને મહિને જતી રહે ને પિયર.
હા.
હતી એ ભાડું મારે તો આમ નેટ 25 રૂપિયા ભેરા હોય.
હા.
અને લઈએ જતા રહીએ.
હા.
વળી વાપરીને પાછા આવે, મારે 1000 2000 રૂપિયા મહિને મહિને એ લઈને જતો રહે. હું એમાં ને એમાં યાર કંટાળી ગયો, પૂરો થઈ ગયો. પછી એ થાકી જ ગયું કે.
તો તો અંદર લોન કરવાની દાડા આવશે.
લોન તો કરવી આપણે, નાનું એક પાડું ઊભું હે કે.
હા.
તો થાતી હોય તો કરી આલજો કે.
એમ તો કોઈ મૂર્ખા નહીં કે પાડી ઉપર હતા લોન ના આવે, એના માટે ભેજ જોવે હારી.
અરે મોટું થાય તો આલશે રૂઈએ વેચી મારશે.
પણ હીરા લઈ જઈને શું કરે પાડીને બાપડીને?
તારે અરે ભત્રીજા.
હા.
4 વાગ્યાનો ઉઠ્યો હું પણ હજી ચાય વગે પીતો નહીં.
ચમ?
અરે અધૂરામ પૂરો ગેસનો બાટલો થઈ રહ્યો.
પણ ચૂલો ના હળગાવો.
અરે યતણાય નહીં.
એવું હે?
તારે.
હું એક મસ્ત પ્લાન લાયો હું.
શું?
તમારે બે ગેસના બાટલા ભરાઈ જાય.
ગેસના બાટલા ભરી ગયા?
હા, લ્યો હડજો, મારી હેડો, તમે હેડો ફટાફટ.
પણ મારે કઈ વહેલાની ડાપી ફરકે.
હા.
તું પડા ફોડાવે એવો તો પ્લાન નહીં લાવ્યો કે?
ના, એમ તો એવો નહીં. લ્યો હેડો, તમે વાતો પસ કરજો, હડજો હેડો.
પડા નહીં ફોડાવે કે?
ના ના, એટલો વિશ્વાસ નહીં. આપણે બે આખી જિંદગી છે ચેવા ચેવા કાંડ કરી નાખ્યા એ.
હારું તાર.
લ્યો હેડો. લ્યો હેડો. પેલા કાકા પગમાં મોચા આયા કે શું? હળવા હળવા હેડો હો.
ભત્રીજા, અમને ખબર પડે હે કે મોચા ઓછેમાં આવે કે પગમ ના આવે.
હા. હા. હા.
કેમ કે તે દિવાળીના ટેટા વધારે ફોડ્યા છે, પણ દિવાળીઓ તારા કરતા તો ભત્રીજા મેં વધારે જોઈ.
એવું એમ? તો મારી વાત સાંભળો, આપણે બે હેડ્યા જ છે, પણ હવે હું તમને જે આપણે કહેતો હતો ને પ્લાન કહેવાનો, એ પ્લાન કહી દઉં છે ને.
હોવે. હા, તો એક નંબર લાવ્યો ભત્રીજા.
લ્યો હડો તાર હવે અહીંયા હેડજો.
જો હરખા.
કાકા, આપણે ઠેઠ લોકેશન ઉપર આવી ગયા. હા, પેલા ઊંઝા ને એ જ મારું ટાર્ગેટ હતું.
એવું?
હા, લે હડો તમે અહીંયા કોઈ વધારાનું ના બોલતા પાછા હો.
જો હડો.
ગટુ કાકા.
હો છોકરા, અરે આવરા.
અચ્છા, મોય આયા રા પેલા હાપ રે એવા મારી પડ્યા હો.
બેહો. શું કહો?
ચમ મોય આયા રા હો નહીં?
તારે શું કરે?
ચમ?
એટલે આ ઘેર ભાઈ છે ને, ગામમાં રહેતા હતા કે આજે આ ક્ષેત્રમાં ઘર કરવાનું ચાલુ ના કર્યું?
હા. હા.
એટલે ગામમાં રહેતા હતા એટલે છોકરાને વહુને ને ડોશીને ને કાયમ ભાઈ ઝઘડા થતા.
ઓવે ઓવે.
પછી આપણને ભાઈ એવા ઝઘડા કોઈ ગમતા નતા.
એવું?
હજી આવતા રહ્યા હોય છે, આ ગેસનો બાટલો ને બધું રસોડાનો સામાન ને બધું હોય લઈને મેલ્યું હોય.
અને તાર હમણે કોક તમે 10-15 દાડા જેવું શું કોક માથાકૂટ કરતા હતા ગેસના બાટલા હારું કોક?
અલ્યા તારી માથાકૂટમાં તો તારું આ ક્ષેત્રમાં રહેવા આવવું પડ્યું કે તારે ગેસનો બાટલો.
એવું એમ?
મારી બે છોકરાને વહુ છે ને એવી નાલાયક મળી છે કે આજે સુલા માથે તો પોણી મેલતા એને જોર આવે બોલો.
હા. હા.
અલ્યા હું શું કહું છું ભાઈ, માથે હું તો કહું ગેસ માથે રોધવાનું તો એક સમય કે ચાલે, રોધે જ ચાલે. અલ્યા પણ આ તો ભાઈ નાવાનું પાણી એના માથે ચો ઊંધું કરવાના આવે તારે?
બરોબર. એ ના મેલાય યાર.
પછી એ જે પછી માથાકૂટ શી કે ડોશીને ને બે ને પછી કીધું ભાઈ અમને તો અમારો બાટલો આલજો રો. તું તાર કીધું તારા પિયરમાંથી ભરાઈને લાવે કે ગમે ત્યાંથી લાવે.
અને તો બાટલો શું હાલ ખાલી હે કે ભરેલો પડ્યો હે?
ના ના, એ તો અડધો ખાલી કરીને છે તેને.
એવું હે?
હવે જ અડધો તો આવે પડ્યો હવે.
કાકા, આપણે નોકરી લાજે હેરું કહેતો તારે.
અત્યારે અમે શું કહેતા હતા?
હા.
અમે બે ત્રણ પોલીસમાં ફોર્મ ભર્યું હતું, આર્મી મેં ભર્યું હતું અને આ ગેસની લાઈનમાં ભર્યું.
હમ. હા. હા.
પછી બેમાં તો ના છે, પણ ગેસની લાઈનમાં અમે એજન્સી પાસ થઈ ગયા બે જણા.
હા. એજન્સીમાં લાગે એમ?
હા, ગેસના બાટલા ભરી ભરીને લોકોને આલવાના.
પણ મારે તો અડધો ભરેલો છે યાર.
શોખી રહ્યો અડધો.
પણ ફૂલ ભરીને જોવે હે કે?
એમ?
ચાલે. શું કેવું કાકા?
ફૂલ ભરેલો જોવે હે?
આમાં મારે તો પૂરું ભરેલું હાલતા હોત વળી સૌથી સારું.
તો તમે અમને બાટલો આલો અને આવતા રવિવારે તમારે બાટલો ફૂલ થઈને જાય.
હમ. નક્કી?
નક્કી.
નક્કી ફાઇનલ ભાઈ.
પાછું મારે બાટલો જોઈએ પાછો.
તમે તમારા બાટલાના ધણી કે.
હા.
આ તો અમે કોઈ એમને નહીં કરતા, આ તો સેવા કરો.
એટલે અમારે હરુપાનું નહીં લઈ જાઓ.
હા.
જો તમને વિશ્વાસ આવતો હોય ને તો હાલો ને, કે અમારે તો ઘણા ગામમાં
હા.
ના હાલો હેડો કાકા હેડો.
ગરાક છે.
ના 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 ના, બેહો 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 બેહો.
હા, જો તાર બાટલો લેતા આવજો દાદો ફટાફટ હેડજો, પણ અમારે આગળ જવાનું હે કોઈ.
એ અમારે શું
હે, લ્યો
હા
આ તો વળી ઘરના હતા કીધું ને કે અમે તો બીજાને ઘરની સેવા કરી નાખીશું.
તાર તમે. હે,
તારે પછી
તારે
ના ના, તમે બેહો, હું બાટલો લેતા આવું હો.
હારું જો હરજીન જો આમાં પણ મોડું થાય, આગળ જવાનું હે હજી કોઈ.
અડધો ભરેલો હે, ખાલી નહીં પાછો, અડધો ભરેલો ચાલશે.
અને તારે હવે ચાલશે ચાલશે જો
હા, ચાલશે તો અમે કાઢી
હા
ને, અડધો ને અડધો.
નાખશે.
હા હા, તમે બેહો તારે હો, હું બાટલો લઈને આવું.
હવ એ તો ઉડાડી નાખ. હા હા, લેતા આવો.
તમે બેહો.
ના કાકા, આ તો જ્યાં પણ એ અડધો બાટલો ભાજ આવ્યો. હવે હું કેમ કરો, અડધો તો અડધો જે 10 દાડા 10-15 દાડા સાલે હવે સલવી જજો અને માથાકૂટ ના કરતા ને અડધો ભાજ નહીં આવે પછી.
અલ્યા જપાના દાર થતો હતી તો ડોશી આવશે પછી મારી તો ચિંતા જ છે.
તારે પછી એની તો કહેવાનું એવા તો 500-600 રૂપિયા ના લેતા આવે એમ પિયરમાં તા.
એ તો કહે કે એટલે લાવ.
આ તો માર કાચી થાય પણ ઘણું આયા શેઠા. શું જો બાપડા ગટુ કાકા કેટલો વખો જોજો કાકા.
હા, એટલે લાયા ખરે.
લ્યો તારે, હા લ્યો તારે બાટલો જોજો. મને તો યાર હવે ઉંમર થઈ ગઈ, સવાસા ચડી જાય જીતુભાઈ, બોલો.
એ તો યાર ઉંમર પ્રમાણે થાય બધું, પણ આ બાટલે તમે લાગે ચોખા છોડી રહ્યા હે.
હા, ના ના
હા, આ જુઓ, આ મને લાગે તમે બાટલો છોડ્યો જ નતો ને તમારા ડોશીન.
આ બધું ચોરીનો છે.
ના ના ભાઈ, બાટલો આ તો અડધો હતો ને, હું આટલે નેટ નેટ લાવ્યો ને તાર તો આખો ભરેલો હતો, ચો ઉપાડી કું હું.
લેવડો એ બધું છોડો.
એ તો તાર છોકરાનો રોગ વધારે છે.
હા
અને કાકા પૈસા લેવાના હતા બાટલાના, ખબર આપણે
એ તો જે તમારે હાલવા હોય ને એ હાલી કહો, કેમ કે વના 800 રૂપિયા થાય તો તમે હું કોઈ
પણ હા,
સાફ આપ.
તો 200-300 રૂપિયા હાલી કહો કે.
પણ હું શું કહું, હાલ તો મારા પાસે પૈસા નહીં, તમે ભરીને લાવો ને એ તમે તારો જેટલા તમારે થતા હશે એટલા હું હાલવા બંધાયેલો.
હા હા, અને તારે હા તો પછી 100 રૂપિયા વધના હાલવા પડશે પાછા, કે અમારે ભાઈ ભાડું ના થાય.
કેમ કે હાલ નોંધણી કરાવે ને એટલે લખાવા પડે.
હા સારું સારું, તમે તાર કશો હતો નહીં હો, જો તારું લઈ જો.
હારું લો કાકા ઉપાડી લેવડો.
પાછા ટેમ સર પોકડે આવતા રવિવારે, બરોબર?
આઈ ગયા હે આવતા રવિવારે લગભગ તો શનિવાર. લે પતરી ગયા, બહુ ભારે હે લે.
હા એ તો તાર હવે તમે
તારે યાર હું નતો કહેતો કે બહુ વજન વાળો હે.
જો તાર તમે બેહો અને પેલા શું કીધું પૈસા યાદ રાખજો પાછા.
હા સારું સારું સારું.
એ હારું હડો.
હા, મારે તો મજા આવી જાય, ડોશી તો આજ તો રાજી રાજી થઈ જાય. કેવો વર પડી ગયો હે. સારું કર્યું હવે બાટલા લઈને આવતા રહ્યા. આ બાપરા બે જણાનું સારું થતું, હવે મારે ફૂલ બાટલો ભરીને લઈને આલસી આર્યા, મેળ પડી ગયો હે, બોલો. અલ્યા આ છોકરો ને એને વહુ વળી એને મનમાં શું સમજતા હશે કે અમે આ કંટા થઈ ગયા એટલે અમને કોઈ બાટલો ના ભરી આલે. લ્યા આ જુઓ, આ ઘેર બેઠે બેઠે ભગવાન ના આવી ગયા. આ બે જણાનું બાપડાનું સારું થાજો, પછી આયા છે ઘેર બાટલો લેવા મારે તો.
ગટુભાઈ, શું એકલા એકલા વાતો કરો છો?
અલ્યા એકલા એકલા આગેવાન બેહો, એકલા એકલા વાતો નહીં કરતા.
તાણે
આ પેલા હાલ તરત પેલા જીતુભાઈ ને એને ભત્રીજો બે કોક બાટલાની એજન્સી નહીં લાગ્યા.
હા.
એ ચીડ્યા કે લાવ, હું તમને કે બાટલો ભરી આલું. હજી મારે અડધો બાટલો હતો જ ભરેલો. એટલે કે ચાલશે ચાલશે, તમે તાર કે કહો હતો ને કે અડધો બાટલો કે અમે કે પૂરો ભરીને તમને આલશે છે. રવિવારનું કહીને ગયા હીર્યા.
એ કાકો ભત્રીજો?
હા, કાકો ભત્રીજો.
એટલે અહીંયા કોઈ સંપલ વધારે રાખે ને તમે યાર બાટલો આલીને બેસી ગયા હોય અહીંયા.
શું આવું કહો હો?
તાણી યાર.
એમ?
તાણી અહીંયા તો કોઈ આમ ગણવાડતું નહીં.
અલ્યા તાર
તો આખો જો જને રોલ જ કરતા હોય છે.
એમ?
તાણે.
અલ્યા તાર હું તો આખો બાટલો એને આલેલો હે. હું એક કામ કરજો, એટલે હાલ તરત બાટલો લઈને હેડ્યા હે કે હજી હું એને ચીડે તું તારે.
હા. હા. જો તો કાકા બાટલો આવે ને બધું ખોઈ રહ્યો.
નકર હું તો અલ્યા બાટલો તો ખોયો તો પેલા છોકરાને વહુ તો રાજી થાય, મને તો ડોશીએ મને સુએ કરશે. હું જોઉં બરોબર, તમે બેહો તાર, હું આવું તરત.
હારું હારું. બોલા કાકા, આ બાટલો આ આયો ને કે હમણાં રેહો હાવખે હમણે ફૂંચા મરી જાવ સુલા.
ભત્રીજા, શું પાન તો હારો લાવ્યો છે.
તારે પછી મારા પ્લાનમાં જેવી તું આ હમણે પડો જ નહીં જોજો.
ભાગે નહીં.
એ જીતુભાઈ, ઉભા રહો લ્યા, એ ભત્રીજા ઉભા રહે.
કાકા, ગટુ કાકા આયા.
અલ્યા ગટુ કાકા, અમે તો સોપડી વાણો પર્યા લે ઉડીને આવતો.
ચાલશે ચોપડી નહીં હોય તો.
ચાલશે હો, સોપડી વાણો પર્યા છે.
અલ્યા અલ્યા ચોપડીની ચો પથારી રગડો, બાટલો મેલજો તમે ભોય.
ચમ આમ કરો હો, વગડાવશો તમે.
બાટલો મેલજો, બાટલો મેલો તમે લ્યા.
અલ્યા સોપડી.
ચમ?
તારે આવા કેટલા છેતરવા હેડ્યા આવો.
અલ્યા વારી શું શું તમે?
અલ્યા કુટુંબ ના થઈને તમે છેતરો તો પછી ભરભારણ તો શું કહેવાનું છે મારે?
પણ મફતમાં કોઈ બાટલો ના ભરી આલે કાકા. આ તો જો કે આ તો હોમાં આપણે હોમાં પડે પાછા એક ઉપર બાટલો ભરી આલે તોય પાછા મફત.
એટલે જીતુભાઈ છે ને, આ તમારા ભત્રીજાને સમજાઈ જજો ને કીધું હેરાર મારા હરિયમ પડ્યું ને તો અના દોટ ને બોટ બાટલો મેલકી લ્યા તું, પણ બાટલો હરવાનું જ ના નકર કુટુંબ નહીં ભરાવ મારે હેડો.
પણ તમે ભરાવા નહીં, મફત ભરી આલે હો.
પણ ચોપડી નહીં જોઈતી.
તારે
એટલે સોપડીની ચો પથારી રગડી, મારે બાટલો જ નહીં ભરાવો તમારે બે પાસે. હેડો તમે હેડવાન કરો. અને હાચું બોલજો લે, હાચું બોલજો, તું કેમ બાટલો કેમ આવી રીતના છેતરવા હાથ મને કહેજો હરજો.
પણ અમારો ઓટીપી નહીં જોતો તમારો.
કેટલા ઓટીપી ને કેટલા જણાને તમે આવી રીતના બાટલા ભરાઈને આવ્યા મને કહેજો.
જો કાકા, આપણે જિંદગીમાં પહેલી વાર બાટલો લેવા આયા હો.
આ તો યાર પેલું મુહૂર્ત જ કર્યું અમે.
જીતુભાઈ, હું તમારી થોડીક મર્યાદા રાખું છું. તારે છે ને, હા, તારે તું આ બધો
પેલા કાકા સોડા ખરી તમારે આમ પેલા ડોશી તમારે રાડ કરે, કો મારે ડોશી રાડ નહીં કરતી.
હવે જવા દો.
મને લાગે માસ્ટર માઇન્ડ હાર્યો જ હશે. બોલો, તમારે આટલું મગજ ના હેડે તો મને ખબર છે.
એ તો પણ મારે બાટલો થઈ રહ્યો હતો કે મારા ભત્રીજો આવ્યો કે હું બાટલો જ લઈ આવ્યો.
હા હા,
કોલર તો છોડો.
આ વાને કીધું તું, હા, મેં ના કહ્યું કે વાનો ડોનો છે, વાનો ડોનો હશે, બધા વાનો ડોનો
બાટલો ઓને કીધું.
એટલે કાકા હારા
હશે.
પણ તો મેં કીધું
છોડે ને તમે તાચી ભાવ
હા
કે મારે હવારની ડાભી વોચ ફરકે હે અને તું મન મત લઈ જા.
હા, તો તમારે તાર ખબર ના પડે કે ડાબી વોચ ફરકે તો આટલો ઓનો ના કરો.
અથવા
હેડો હવે.
એટલે પણ પગે ના કહું પડતો.
પછી બાટલો ના હોય તો પાછો લઈ જાઓ અમારે. એમ તો હાલ એવાથી જેટલાય કોઈ આટલી બધી દાદાગીરી શું કરવા કરો?
હવે તમને કયો આપણા
તને કીધું નતું મેં? મેં નતું કીધું કે મને નત નાઈ ગયા?
એટલે કાકા, તમે પણ માર માર કરો, એ તો મારી.
તો પણ આવો યાર પાન
તારે.
જો પ્લાન એમ નહીં, આ તો હારો એમને, આ તો તમારા ડોશી હારો તો એમની બાટલો લવરા ના, તમે તો હું ના લઈ આલું કજી.
લઈને હવે તારે.
હવે સંગે ના કરું તમારો કજી જિંદગી મેં.
તારે હું તારો સંગ ના કરું, તું મારો નતો કરતો ને, હવે હું તારો સંગ કદી ના કરું. હે
હવે તો નેસું કાલી હેડી, પણ તમારા મને તાકું તમે આજ મને ફસાયો હેજી વેજી.
તારે હું તો હોય ઘેરે ગટું ભાઈ ઘેરે ચા પાણી કરું છું. તું તાર જ્યાં આવતો જ ના, મારે ઘેર જોવું જ ના તું.